સુરત શહેરમાં રફતારના રાક્ષસો સામે સુરત પોલીસની કાર્યવાહી સામે આવી છે. સુરત શહેર ઝોન 4 વિસ્તાર હેઠળ જેટલા પણ પોલીસ સ્ટેશન આવે છે તે તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટન્ટ કરતા હોય કે પછી પોતાની બાઇકને મોડિફાઈડ કરીને બેફામ રીતે વાહન ચલાવતા હોય તેવા લોકો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન પોલીસે 3498 જેટલા મોટરસાયકલ કબજે કરવામાં આવ્યા હતા અને કુલ્લે 17.60 લાખ રૂપિયા દંડની વસૂલાત કરવામાં આવી હતી.
સુરત શહેરમાં કેટલાક બાઇક ચાલકો પોતાની બાઇકમાં દેખાવ માટે કે પછી રસ્તા પર સ્ટન્ટ કરવા માટે મોટા અવાજવાળા સાયલેન્સર લગાવીને રસ્તા પર પોતાનું વાહન લઈને નીકળતા હોય છે. આ ઉપરાંત કેટલાક ઇસમો બેફામ ગતિએ વાહન ચલાવીને લોકોને પણ અડચણરૂપ બનતા હોય છે. ત્યારે આવા ઇસમો સામે સુરત શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને વાહન ચેકિંગની એક ખાસ સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ ઝોન 4 વિસ્તાર હેઠળ આવતા Umra police station, Athwa police station, Vesu police station, Khatodara police station, Althan police station તેમજ પાંડેસરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ ડ્રાઈવ દરમિયાન વાહનોને મોડીફાઈ કરીને અથવા તો તેમાં મોટા અવાજવાળા સાયલેન્સર લગાવીને રસ્તા પર નીકળતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન ખાસ એ વાતનું ધ્યાન રાખવામાં આવ્યું હતું કે જે લોકો મહેનત મજૂરીથી કમાણી કરે છે એવા લોકોને પરેશાન કરવામાં આવ્યા ન હતા, એટલે કે આવા વાહન ચાલકોને કોઈપણ પ્રકારની હેરાનગતિ ન થાય એ ડ્રાઈવ દરમિયાન ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યું હતું. સુરત પોલીસની આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન મોટા અવાજવાળા સાયલેન્સર લગાવનારા 30 જેટલા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ તેમના વાહનોમાંથી મોટા અવાજવાળા સાયલેન્સર કઢાવવામાં આવ્યા હતા અને કંપનીના સાયલેન્સર ફિટ કરાવી તેમને દંડપ કરીને તેમનું વાહન સોંપી દેવામાં આવ્યું હતું. આ ઉપરાંત પોલીસે 3498 જેટલા વાહન ડિટેઇન કર્યા હતા અને કામગીરી દરમિયાન 17.60 લાખના દંડની વસૂલાત કરવામાં આવી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
पिछले एक महीने में हर वीकेंड पे वाहन चेकिंग का ड्राइव चलाया गया, जिसमें विशेष ध्यान जो मॉडिफाइड बाइक हैं, बाइक से स्टंट करने वाले हैं, स्पोर्ट बाइक जिसका साइलेंसर मॉडिफाई करा के रखते हैं, उन सब पे विशेष रूप से काम किया गया जोन 4 एरिया में। और इस ड्राइव के दौरान हमने 3498 वाहन डिटेन किए, जिसका 17,60,200 रुपये जुर्माना वसूला गया है। और बहुत सारी बाइकें हैं जिनका साइलेंसर RTO का चालान करके बाद में साइलेंसर चेंज करवा के बाद में बाइकें छोड़ी गई हैं। तो ये बाइकें यहाँ पे अभी 100 से ज़्यादा वाहन है वो अभी यहाँ पे हैं और बाकी वाहन जो है वो पुलिस स्टेशन में है। और SURAT_CITY_POLICE है वो मॉडिफाइड बाइक से स्टंट करना इसके सख्त खिलाफ है और ये कार्रवाई कंटिन्यू चालू रहेगी।
सर, किस तरह का न्यूसेंस रहता था बाइक वालों का?
मॉडिफाइड साइलेंसर के बाद में ज़्यादातर जो बच्चे हैं स्कूल के, कुछ तो हैं जो शौक़ रखने वाले लोग हैं जिन्होंने किसी के कहने पे इसको मॉडिफाई करवा लिया, और कुछ टपोरी टाइप के लोग हैं जो मॉडिफाई करा के और बीच में स्टंट मारना, सड़क पे रील बनाना, ये सब चल रहा था, तो उन पे ये कार्रवाई की गई है।